લિંબડી નેશનલ હાઇવે પર અકસ્માત સર્જાયો. લિંબડી બગોદરા નેશનલ હાઇવે પર અકસ્માત સર્જાયો. લિંબડી નેશનલ હાઇવે પર દેવપરા ગામના પાટિયા નજીક અકસ્માત સર્જાયો. લિંબડી નેશનલ હાઇવે પર અકસ્માત સિલસિલો યથાવત. લિંબડી બગોદરા નેશનલ હાઇવે પર ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી પહોંચ્યો હતો અને આગળની તાજવીજ હાથ ધરી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર. લિંબડી નેશનલ હાઇવે પર અકસ્માત સર્જાયો. લિંબડી બગોદરા નેશનલ હાઇવે પર અકસ્માત સર્જાયો. લિંબડી નેશનલ હાઇવે પર દેવપરા ગામના પાટિયા નજીક અકસ્માત સર્જાયો. લિંબડી નેશનલ હાઇવે પર અકસ્માત સિલસિલો યથાવત. લિંબડી બગોદરા નેશનલ હાઇવે પર ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી પહોંચ્યો હતો અને આગળની તાજવીજ હાથ ધરી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.